પેલો ગયો ગયો ભત્રીજો હુઈ ગયો તઈ તઈ ગડી ફટાકડા ફટાકડા કરતા છે ચોન્નોય. હજુ ગંડું કેટલું બધું કોણ બાકી મારે. હા હા, મને બોરી છે ત્યાં. હા, જો જો અભી આવે. ચાલુ કઈ ચલે.
હેડીને જવાનું એટલે મોડું જ થાય.
સાયકલ નથી?
ના ભાઈ,
એટલે જૂના જન્મારે આપણી ગાડી હોય તો આમ હીરો હોન્ડા.
એને પંચર પડી હોય એ કઈથી કાઢવાની?
એમ કે કહેવાય ને પંચર ના બનાવવું તો ખબર નહીં, અંદર બધું વારવાનું, જુડવાનું, બધું સાફ કરવાનું, બધું ફટાકડા શું.
દેખો આ બોમ્બ લાવ.
આ બોમ્બ કહો પાછો આ
બોલો જા કેટલા નો?
2 રૂપિયાનો હોય છે આ.
ના ના, હજુ બોલો.
એમ
ના ના, તમે બીજું બોલો.
એનાથી બહુ 5 રૂપિયાનો, એનાથી વધારે શું હોય?
જોજો આ 5 રૂપિયાનો બોમ્બ, આ 2000 રૂપિયાનો બોમ્બ. હા, 2000 રૂપિયાનો.
2000 રૂપિયા
હા, 2000 રૂપિયાનો બોમ્બ.
બધું કલ્યાણ કરીને આવ્યા હોઈએ. બોલો, 2000 રૂપિયાનો બોમ્બ લઈને આવ્યા છે, એક જ બોમ્બ. લે તને છેતરી લીધો. લે હેડ જો, હેડ જો, કયો હતો
લે તમે જો ખાલી હું વાત કરું, આ બોમ્બ ફૂટે ને તો અંદર સંગીત વાગે, હેપ્પી દિવાળી હેપ્પી એવું સોંગ વાગે અંદર.
પછી એવું ના કેવું સંગીત આવે? લે આ તમે નવું બોમ્બ જોયા, આપણે નવું બોમ્બ આવ્યો. લે હેપ્પી દિવાળી સોંગ વાળો કેવું તો આખી આખી રાત વાગે.
તો તમે ના ભાઈ યાર, થોડીક વાર જ વાગે.
તા થોડીક વાર ના 2000 રૂપિયા આલીને આયા બોલ તું.
આ તમે ભાઈબંધ બોલાય તો આપણે ફોડીએ હેડવાનું.
આ એક બોમ્બ માં તે બધી મારી બોમ્બ ની બોમ્બ બોમ્બ જેવું બનાવી દીધું તે મને. 2000 રૂપિયાનો એક બોમ્બ લઈને આવ્યો. આ બધાને બોલાવવો પડશે મારે, બતાવવો પડશે કે આ સોંગ વાળો બોમ્બ
આ તમારો કલર હે ને એવો જ કલર પાછો છે.
એ મેચિંગ થઈ ગયું એને લાઈન.
તમે કાર્ય કાર્ય બોમ્બ.
આ સંગીત નો દુનિયાનો બાદશાહ બની ગયો હે ને આ 2000 રૂપિયાનો.
હા, તમે ભાઈબંધને બોલાવી લાવો, આપડા બોમ્બ ફોડીએ.
બરાબર એવું.
હા, આ બોમ્બમાં ખાલી પેલું ગાયન હોબરેમાં તમારા ભાઈબંધ પાગલ પાગલ થઈ જશે.
અલ્યા ભત્રીજો ક્યાં તો વાત સાચી તો લે હેડ તો બોલાઈ લાવ બરાબર.
તમે બોલાવી લાવો, હું વડે જાઉં.
લે ગીજા મૂકી રાખે હું આવું હેડ લે ના હે.
લોકો દિવાળી નવી નવી ગાડીઓ છોડાવે, મારી જોડે ટાયર ના પૈસા નહીં. મારા કેવા દાડા આવી ગયા, ના પંખાના પૈસા નહીં.
ઓ તો શું કરો?
ઓહો મનુ કાકા, શાંતિ?
લે આ તો નવા દાડામાં આપણે શું મળી છે?
હું એમ કેતો હતો મનુ કાકા કે લોકો દિવાળી નવી નવી ગાડીઓ છોડાવે ને મારી જોડે ટાયર ના પૈસા નહીં. બોલો,
તે હેડ ઉપડે તો આમ ઉઠી ડાયરેક્ટ સીધું કોમ તને છે.
એટલે કોમ ધંધા જવું મનુ કાકા, ખાધા પીધા પૈસા જ નહીં બચતા.
બધી વાત જવા દે હેડ. લે આ બધી વાત જવા દે.
બોલો
હું એક નવી આઈટમ લાવ્યો મસ્ત.
કેવી
તમે આવું પડે તો અભી આવજો તમે, મસ્ત આઈટમ લાવ્યો હું જબરદસ્ત. આટલી જ છે પણ બહુ જોરદાર આઈટમ, બહુ ખતરનાક આઈટમ.
આટલે મારવાનું એ કેવી છે?
લે આ બહુ જોરદાર લાવ્યો ક્યાં સર.
મનુ કાકા કહો ખરા તમા.
અલ્યા આ દિવાળી ધમાકો, પેલા ધમાકો નહીં થતો એવો ધમાકો માર કરવાનો હવો તા
હે, દિવાળી ધમાકો એવું?
બહુ ખતરનાક. આપણે બધું આટલું નાનું વસ્તુ હોય જોરદાર દિવાળી ધમાકાનું આપણે અભી બતાવવાનું.
હા,
આ બી વધે તમે પેનમાં ભેગા થાવ, બધું અભી બતાવું તમને બધું.
હેડો તાર, હેડો
હે લે આતા નહીં લે અભી આઈને તું મોડા મોડા આવ્યો હતો નહીં.
તો મોડા મારે જોવું પડે.
આવ
તમે કહો એટલે આટલું જ છે એટલે ધમાકો કરવાની વાત કરો એટલે
પેટી જોડે લઈને આવજે.
પેટી
બા ગ સ જોડે લઈને આવજે.
આગળ તો વાંધો નહીં, તો ઘરમાં જ લેતા આવીશ.
ભાઈ લઈને આવજે ખાલી, તને બધું બતાવીશ. જોરદાર આઈટમ થઈ ગયા.
ધમાકો મને આમ તમે એકલા ના એકલા મને બોલાવજો.
એકલો કરવાનો કેવા આવ્યો હોય ગળી તાર પછી શું ને ઠલો.
ના ના ના,
હું આ બી એક જ ફોન વધારે આવી છે મને, વધારે નહીં પાછું હો.
હારું હારું હારું, જાવ તાર.
આવ
હા.
ઝાડ પર હું સાફ કરો હડો.
શું સાફ કરો? આ વાડી જ જો તમે.
આ તમે ખાતર બાતર નાખવા આવતા ને એટલે.
હા તો શું નાખો? આ બધું ખલું થયું અંદર. હોવે તમે
સાબુ એકલો કરું. આ ભેડા દેખો, રેંગડા હોતે વરી ગયો.
તો બળી જ જાય ને.
આ ભેડા દેખો, મારા ખબર ભેડા થઈ ગયા કમ્પ્લીટ. આ ભેડા વેચીને દિવાળી કરવાની મારે.
આ બે ભેડા પર દિવાળી કરવાના વાતો કરું તમે.
આ બીજા બે પાંચ થયા દેખો,
હોવે આ ખરું બલું થયું ને લીધે કશું ના વાડી હારી થતી જ નહીં ને. હોવે આ બધું સાફ કરવાનું. આ દિવાળી મહિનો આવે આમો કરવું શું હવે? હે કશી બરકત રહી નહીં.
એ બધું સાફ કરવા પડે, બધી બરકત હે.
સોમભાઈ
બોલો મનુ કા.
લ્યા બે તમે પેટ શું થાંભલા જેવું રૂપિયે આ જીતે વાગી ગયું મને.
એ તો કોઈ ખેતરમાં પ્યાહો ને અમારી વાડી એટલે
તો જોઈને હેડવાનું. હોવે તમે
એક જ વાગે ને એકડી જો ઢેમલા જેવું થઈ ગયું.
એવું.
હોવે લે નહીં આલી લાગે
આલી નહીં ત્યાં પડી ગઈ મને.
તો.
આમ ધીપ દન ઊંધું ખાલી હે
અરે અમારે બધું પડે ગઈ, તમને ખબર ના પડે. આ અમારે વાડી છે ભાઈ. હોવે બાગનો બગીચો નહીં, બગીચો નહીં કે
તે અડધી કલાક તો એમ જ થઈ ગયા બધો.
એવું
તાર શું હું એક વસ્તુ કેવા આવ્યો,
કેવાય
શું કહેવા
એક આઈટમ લાવ્યો હું.
આઈટમ
હા, એક આઈટમ દિવાળી ધમાકા આઈટમ.
એ કેવી દિવાળી આઈટમ તમે
તાસુ હું મસ્ત આઈટમ હે તો.
એવું?
વાહ તમને કેવા આવ્યો એટલે હું
એમાં શું કહેવાનું?
લાભી આવજો એમ કહું, તમારે ના જોયું હોય તો આ બતાવું તમને આઈટમ એ.
એવું
આઈટમ
હા
કશું કાંઈ ધોળ કરવા નહીં ને
ના લ્યા દિવાળી ઓફર આપડા
એ
દિવાળી ઓફર આલે મનુ કાકા.
અરે આ તો આપણી આઈટમ કે.
એટલે મને ગાડીઓ નહીં વેચવાનું ઓફર આલવાની.
મકા આઈટમ એટલે દિવાળી ઓફર એમ કઈ.
ગાડી વાડી વેચવાની કે ઓફર આલવાની? એટલે હું એવું કહું કે દિવાળી ધમાકા ઓફર આપણી જોડે.
તમે ના કીધું ઓફર,
એવું આપણી જોડે એક જ વસ્તુ હા, પણ એટલી જોરદાર છે ને તો વિચાર કરશો એમ.
એટલે દિવાળી ઓફર ધમાકા, એટલે ધમાકા કરીને આપે છે એવું.
હા, ધમાકા કરીને આલવાની મારે.
હા, એમ કેવું નહીં,
એટલે મારા એકલા માટે જ છે, તમારે ખાલી જોવાનું.
કઈ આવવાનું?
એટલે ખાલી અમે જોવા આવવાની એમ કા,
આ બે અડધી કલાક પછી વડાવો.
બરાબર.
હા,
એટલે અમારે ખાલી જોવા આવવાનું એવું.
ઓલા બહુ જોરદાર આઈટમ તું એક વાર જોઈશ તો પછી એવું કહીશ કઈ લાવે તમે આઈટમ એમ.
પણ એ મને આપશો એક
આવજો જ ખરા.
હા, આઈશું આઈશું.
તા શું ધંધા મળે છે?
અરે એમાં વાડી સાફ કરીએ. હોવે.
લોકો ઘરે સાફ કરે દિવાળી મહિનામાં, વાડી સાફ કરે છે.
એવું નહીં મનુકા, તમારે દિવાળીમાં ભેડા ખાવા જ લઈ જજો.
બેડા નહીં ખાવા મારે
હમણાં વેચવાનું કહેતો તો આ ખાવા લેતી એમ કેવું?
મને કારણ આપવા પડે આપડે.
બે ભેળ શું હાલવાનું?
હા નહીં, આટલા બધા રેંગડો છે, ભેડો છે.
હા, ઓહો, બહુ મોટા રેગડા.
તાર.
આ જો ત્યાં મહિને થઈ ગયા.
એટલે પછી જોડે મારી પાસે પર લા તમે જણા ધંધા શું મોડે આવી લ્યા?
એ સાફ સફાઈ કરીએ વાડીની.
લોકો તો ઘરોની સાફ સફાઈ કરે ને અહીંયા એકલી વાડીઓની સાફ સફાઈ કરવામાં આવો.
એવું નહીં મનુકા,
હવે ના મંડ્યા
તમે ખાલી કોઈ હમણાં લો.
પેલા વાડી સાફ કરીશું પછી ઘર.
હા
ઘર. આ પોત દાડા ઘર પૈસા ઘર સાફ કરે.
આ પાંચ દાડા તો થઈ જવાનું સાફ બધું.
ભાઈ, આ વાડી પર અમારું ને જીવન ગુજરાન હે, તમને ખબર ના પડે.
હા
હોવે, હા હોવે, તમે બધું
અડધી વીઘી વાડી નહીં ને કે વાડી પેલી કચરી વીઘા નહીં કે ના બોલશું ખાલી ખોટું. લેડો લ્યા, આ બે અડધી કલાક પછી આવો હો કે.
આ એ જાઓ.
અને પેલી વસ્તુ શું કર્યું આપડે?
કઈ
તું આગો ના છે તાર વાપરવાનું છે નહીં. આ બાજુ આમ આગો રહી જાવ, બોલી બોલ ના કે. પેલું વસ્તુ શું કર્યું આપડે?
પણ શું લાભ?
તે એટલા તો કેવા બે અડધી કલાક પછી આવજે હું કે.
હા ચોક્કસ,
પેલા ભાઈ કશું કહેતો નહીં આ બાબત.
એ તો કહેવાતું હોય.
હા ને હા, બે આ છે
હાર હાર. હા, એ હળો જાડે પણ માગી દેજે.
સોમભાઈ શું કુટું પુટું કરતા હતા બે જણા?
હા, કશું નહીં જાડુ બા, કશું નહીં, કશું નહીં.
મને આગો મોકલી દીધો મને.
આપણે સાફ કરો
લે વડ આવી ગયો, હજુ મનુ કાકા દેખાતા નહીં. પેટી લઈને મને બોલાયો હે. મને વહેલો બોલાય ને એ જ દેખાતા નહીં.
સોમભાઈ વહેલો હેડ.
જાડુ જાડુ બાપ મણકા બહાર બેસી છે.
આ વડ આવ્યો પણ તોતરાજી એકલા જ દેખાય લે, કોઈ બીજું દેખાતું નહીં. મને કાંઈ ગયા
આ તોતરાજી પૂછી ગયો ખરા, ચાલો પૂછી ગયો તોતરાજી. તોતરાજી અહીં શું કરો તમે?
હા લે મનુ કાકા મને પેટી લઈને બોલાયો હે, હજુ દેખાતા જ નહીં.
તમને હતા બોલે એ કશું કહેતા હતા આપડે દિવાળી ધમાકા ઓફર ને એવું કશું
હોવે
આટલું કે
કહેતા હતા.
લે VIP બોમ કીધા, VIP બોમ.
આટલું દિવાળી તમારા
એવું
મને જોરદાર ધમાકો કરવાનો ક્યાં.
એવું
હોવે
તોતરાજી.
હા
એ તો કઈ ઓફર કે બા, આટલું છે કે ઓફર આપવાનું કે ઓફર?
હા, એ VIP બોમ સોમભાઈ.
એટલે કોઈ ઓફર નહીં કહેતા હતા કશું
એટલે પેટી લઈને મને બોલાવ્યો, પેટી લઈને આવ્યો ને મારા હારે એ જ
એવું?
એ હારું દેખાતું નહીં કોઈ, આ રોડે તો કોઈ દેખાતું જ નહીં.
દેખાતા નહીં.
ગયા કઈ મનુ કાકા?
એટલે આવશે આવશે આવશે. મનુ કાંઈ કીધું ને એટલે આવવાના ફાઈનલ.
ત્યારે આવશે.
તઈ માથા વાર જોઈ રહ્યો છે આપડી મોટા મોટા માથા વાળા. આ બે આસુ તો દેખી ખાલી આઈ ગયા જો જો
આ છે મને
એટલે મનુ કાકા તમે લગાડી.
જો ભૂઈ જાવ કઈ કામ કરો એને.
અરે તમે
મનુ કાકા, એક વાત કહું?
હા.
મને બોલાયા, આ જાડુભાઈને બોલાયા ને સોમભાઈને બોલાયા.
આવું ચાલતું હોય મનુ કાકા?
ચાલતું હોય કે તો ખાવા બોલાવતો તો.
પણ તમે કેટલી વાર લગાડી?
એટલે આટલું વસ્તુ બહુ પેલું ધમાકા ઓફર નાખી દીધું મેં.
એ બાતાડાડો ઓફર કરું મનુ કાકા, ઓફર કેતો એમ.
બોલ ને લે. લાઈને બોમ લે.
લા હાલે મેં બોમ્બ.
આ વસ્તુ લાવજો ખાલી આમ.
આ બોમ્બ?
અલે આવો.
હા, લા VIP બોમ.
આ ચેવો બોમ્બ? એ ચેવો VIP?
આવો બી હતી કારો કારો
ઓતા કલર મેચ જોઈ લો આમ ખાલી.
તમે જેવો
કમ્પ્લીટ દેખા.
એવું નહીં મનુ કાકા, પણ આ
જ છે.
હા,
બોમ્બમાં ખાસિયત શું?
લા VIP બોમ ધમાકો કરો.
એટલે આની અંદર સંગીત વાગે ભાઈ.
કેવું સંગીત?
ગાઓ.
કેવું સંગીત યાર,
સંગીત કે ખરા
તમે કઈ બતાવો મનુ કાકા, હેડો.
જોઈ લે.
બંધા.
વાપર લે, વાપરતા જ નહીં.
લા
બોલ બોલ લો દ્વારો વચ્ચે વચ્ચે શું દાટી હોય ખબર નહીં. બંધ થઈ જાવ એકદમ, ચૂપ જ ચૂપ થઈ જાવ. ચાલો ભાઈ, જો લે. હેપ્પી દિવાળી, હેપ્પી દિવાળી.
એવું
હેપ્પી દિવાળી.
ઓતા
લાવો હેડો, મને તો સોંગ હોભરું મારે.
અરે ઉભો રે લે,
લે
એકદમ ફોડી નાખો. બોલો અમને
તમે વચ્ચે આજ ના લગાડશો, કશું થયું તો.
લા જાડો, મારો સંગીત હોભરું આવું.
ત્યાં બાજુ આવી જાઓ ફટફટ. આમ કમ્પ્લીટ બેજો કોમ.
એટલા મનુ કાકા રમલેન.
બેહો જાડુ બા, બાપા બહુ વાર લગાડી.
હેપ્પી દિવાળી, હેપ્પી દિવાળી.
હું જાઉં, મારા ભાઈબંધ બોલાવે તો હું જાઉં.
લે બસ ચાલ લે.
મારા ભાઈબંધ બોલાવે તો હું જાઉં.
જવા દો ના.
હા હા, આઈ જાઓ દે, જાઓ દે.
આ ભાઈ શ્લોક બોલાડો. બબલે ગયું બધું બબલે ગયું.
ના હી બબલી ગયું રેડી.
આ શ્લોક મને સંભળાયો નહીં મનુ કાકા એટલે.
ભાઈ બોલો ભાઈ, રિટર્ન રિટર્ન.
હેપ્પી દિવાળી, હેપ્પી દિવાળી. જાઓ થઈ.
હેપ્પી દિવાળી, હેપ્પી દિવાળી.
શ્લોકમાં ના મજા આવી મને, શ્લોકમાં ના મજા આવી ને.
હા બસ પતી ગયું. એટલું જ હોય, વધારે ના હોય.
શ્લોક બોલતો બોલતો કલાક કઈ નાખ્યો.
આવ.
અલ્યા મનુ કાકા, શું કર્યું તમે?
કેવું રે સંગીત પાકી નહીં?
બાપા, એટલે મોજો લઈને લ્યા. એટલે મોજો સંભે તમારું માં કેવું આવું?
એમ
એટલે આ મોજો તમારું.
કમ્પ્લીટ દેખો.
લે તો તમારું દેખો.
હે, એટલે તમે ઓફર કેટલા બોમ્બ કેવું મનુ કાકા?
આ કેવું?